જેવું ઘર જેવું કહેતા હોય, એકવાર ખોડિયાર રેસ્ટોરન્ટમાં આવી જાઓ એટલે તમે તમારું ઘર ભૂલી જશો. 299%ની ગેરંટી છે.
નાનીથી લઈને મોટી ઉંમરના કોઈ પણ વ્યક્તિ જમી શકે છે અને જમવામાં પણ બહુ ક્વોલિટી સારી છે.
તમે પણ આવો, ફ્રેન્ડ સર્કલ સાથે આવો જમવા. બહુ જ બેસ્ટ જમવાનું છે, સાદું ને સિમ્પલ જમવાનું છે, ગુજરાતી છે.
ઘર કરતાં પણ સારો ટેસ્ટ લેવો હોય તો એકવાર ખોડિયાર રેસ્ટોરન્ટની અવશ્ય મુલાકાત લ્યો, ચોક્કસ તમને સારું લાગશે.
Hi everyone, welcome with new vlog. Khodiyar restaurant in the Rajkot, કે જ્યાં તેમની unlimited કાઠિયાવાડી થાળી માટે ખોડિયાર રેસ્ટોરન્ટ ખૂબ જ લોકપ્રિય છે રાજકોટમાં. તો બ્લોગની શરૂઆત કરીએ. Let's start the vlog.
કેમ છો મિત્રો, મજામાં? હું ખોડિયાર ડાઇનિંગ હોલનો સુપરવાઇઝર. હવે હું તમને આપણું કિચન બતાવીશ. આપ જોઈ શકો છો, આ આપણું ઓપન કિચન છે. બુફે થાળીની સિસ્ટમ છે, સેલ્ફ સર્વિસ. અહીંથી થાળી લઈને સ્ટાર્ટ કરવામાં આવે છે. હવે હું તમને અમારા સબ્જી બતાવું. આ છે આપણું સ્પેશિયલ ભરેલ રીંગણા બટેકા, જે સ્પેશિયલ આજના શુક્રવારના દિવસે હોય છે. જે આપ જોઈ શકો છો, કેટલો મસ્ત ફ્રેશ છે, ટેસ્ટ આવી શકે છે એનો. મિત્રો, આપણું બીજું સબ્જી છે, સેકન્ડ સબ્જી, જે સેવ ટમેટા છે. આપ જોઈ શકો છો, એકદમ ફ્રેશ, એકદમ ઘર જેવો ટેસ્ટ આપ જોઈ શકો છો. અને બીજું સબ્જી છે આપણું બટેટા, રસાવાળા બટેકા. આ બંને સબ્જી બપોરે અને સાંજે બે ટાઈમ ફિક્સમાં હોય છે, જે ડેઈલી તમને મળી શકે છે. કઠોળમાં આપ જોઈ શકો છો, વટાણા છે, જે આપણે સ્પેશિયલી ગ્રેવી વાળા બનાવી છે, જેનો ટેસ્ટ લોકોને બહુ મજા આવે છે, નેચરલ જેવું ખાવામાં ફીલ થાય છે. આપણું આગળનું સબ્જી છે રજવાડી ઊંધિયું, જે આપ જોઈ શકો છો, એકદમ સ્વાદિષ્ટ અને નેચરલ રીતે બનાવેલું છે, જે ડેઈલી માટે આપને અહીંયા ઉપલબ્ધ રહેશે. હવે આપણું નેક્સ્ટ સબ્જી છે સૂકી ભાજી. જે કોઈ લોકો રહ્યા હોય એ બધા લોકોને ફરાળ માટે આપણે સૂકી ભાજી બનાવી છે. હવે આપ જોઈ શકો છો, આગળ દાળ છે, સાથે ભાત છે અને સ્પેશિયલીમાં આપણે બપોરે પણ કઢી અવેલેબલ રાખીએ છીએ. ઘણા રેસ્ટોરન્ટમાં બપોરે કઢી હોતી નથી, જે આપણે બપોરે કઢી પણ રાખીએ છીએ. હવે આપણે આગળ સલાડ વિશે વાત કરીએ તો આપણે 4થી 5 પ્રકારના સલાડ રાખવામાં આવે છે, જેમાં આપ જોઈ શકો છો, ડુંગળી છે, કોબીજ ટમેટાનું સલાડ છે, રાયતા મરચા રાયતા ગાજરનું સલાડ છે, ગોળ છે, આચાર છે, જે આપ જોઈ શકો છો. 4થી 5 પ્રકારના સલાડ અવેલેબલ હોય છે. હવે આપ છેલ્લે અને લાસ્ટમાં જોઈ શકો છો આપણે દાળ અને ભાત, જેના વગર આપણી ગુજરાતી ડીશ અધૂરી રહી જાય છે. દાળ અને ભાતમાં આપ જોઈ શકો છો આપણે રાઈસ છે તે સારી અને ઉચ્ચ ક્વોલિટીના યુઝ કરીએ છીએ. બતાવીશ અમારી એક્સ્ટ્રા સબ્જી, જે આપણે ઓનલાઈન સ્પેશિયલ ઓનલાઈન ઓર્ડર માટે બનાવવામાં આવે છે. તેમાં તમે જોઈ શકો છો કાજુ ગાંઠિયા છે, ભરેલ રીંગણા બટેકા છે, દમાલું છે, ભરેલ ભીંડી છે, જે આપણે સ્પેશિયલ ઓનલાઈન સ્વિગી અને ઝોમેટોમાં અવેલેબલ છે. બંને ટાઈમ તમને અવેલેબલ મળી રહેશે. ઓકે, હવે આપણે જોઈ શકો છો અમારો પાર્સલ એરિયા, જ્યાં બલ્કમાં પાર્સલ પેક થાય છે, જે રોજના 300 થી 400 ટિફિન પાર્સલ કરવામાં આવે છે. ઓનલાઈન હોય કે પછી છૂટક પાર્સલ હોય, બધા પાર્સલ એરિયામાં અમારે ટિફિન અહીંયા પાર્સલ થાય છે. રોટલીનો વિભાગ બતાવું, જ્યાં 10 થી 12 વ્યક્તિ કન્ટિન્યુઅસલી ફ્રેશે ફ્રેશ રોટલી આપવા માટે જ્યાં 500 થી 700 જણા જમે છે અને કન્ટિન્યુ ફ્રેશ રોટલી મળી રહે તે માટે 10 થી 12 વ્યક્તિ કન્ટિન્યુઅસ કામ કરે છે. અને ફ્રેશે ફ્રેશ આપ જોઈ શકો છો સ્વામીની રોટલી ફ્રેશે ફ્રેશ આપે છે. હવે આપ આગળનો વિભાગ જોઈ શકો છો આપણો રોટલા અને ભાખરી માટેનો, જેમાં ફ્રેશ રોટલા અને ભાખરી તમને બપોરે અને સાંજે બંને ટાઈમ મળી રહેશે. હવે આ આપ જોઈ શકો છો, આ છે આપણું લોયા તોડવા માટેનું મશીન, જ્યાં ક્રાઉડ ફૂલ હોય તો પણ આપણે એને પહોંચી વળવા માટે ઉત્તમ સુવિધા આપ આપી જોઈ શકો છો, જે લોયા બલ્કમાં આપી શકે છે, જેથી કરીને રોટલીમાં ટ્રાફિક હોય તો પણ ખેંચ પડે નહીં તે માટે આપણે આ મશીન આધુનિક મશીન મૂકેલું. વાત કરું આપણા ડાઇનિંગ એરિયાની, જે અત્યારે ફૂલ ભરચક થઈ ગયો છે. ટ્રાફિક તમે જોઈ શકો છો, જ્યાં બેસવાની હાલમાં જગ્યા છે નહીં. હવે આ ક્રાઉડ આપણે જોઈ શકો છો, બંને ટાઈમ ડેઈલી માટે આટલો ને આટલો ક્રાઉડ હોય છે.
મારું નામ સાકરિયા ફેનિલ છે. હું અહીંયા 2 વર્ષથી આ જમવા આવું છું. અહીંયા પાસ સિસ્ટમ અવેલેબલ છે. 63 રૂપિયા લેખે ડીશ પડે છે અને 4-5 જાતના શાક આવે છે, લસણની ચટણી આવે છે, ડુંગળી, છાશ, સલાડ, પાપડ બધુંય શુદ્ધ આવે છે. જમવાની બહુ મજા આવે છે અને આવું મેં ક્યાંય જોયું નથી કે રાજકોટની અંદર આટલી સસ્તામાં આટલી વસ્તુ કોઈ પ્રોવાઈડ કરતું હોય.
મારું નામ નિરલ જોશી છે. અમે છેલ્લે એક મહિનાથી અહીંયા આવીએ છીએ અને આ અનલિમિટેડ 63 રૂપિયામાં જે થાળી મળે છે એનો સ્વાદ માણીએ છીએ. આનો એક મહિના તમે આવીએ તો સ્વાદ એવો ને એવો હોય, ટેસ્ટ બીજે કંઈ તમને 200 રૂપિયા દેતાય મળશે. અને
મારું નામ મયુર ખટાણીયા છે. હું ખોડિયાર હોટલમાં લગભગ છેલ્લા 4 વર્ષથી વધારે ટાઈમ થઈ ગયો છું અને બહુ જ સારું જમવાનું મળે છે. દરેક આઈટમ સ્વાદિષ્ટ અને મસાલાદાર, તમને ઘર કરતાં પણ સારો ટેસ્ટ આવે અને બહુ જ મજા આવે છે. એકવાર તમે અવશ્ય મુલાકાત લ્યો.
આ મારો ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ છે અહીંયા ખોડિયારમાં, પણ ફૂડ જે મેં જોયું કે બહુ વ્યવસ્થિત બનાવવામાં આવે છે. રોટલી એકદમ ગરમા ગરમ પીરસવામાં આવે છે અને સબ્જીનો ટેસ્ટ પણ બહુ ખૂબ સરસ છે.
આ હોટલમાં જમવાનું બહુ સારું અને સ્વાદિષ્ટ મળે છે. નાનીથી લઈને મોટી ઉંમરના કોઈ પણ વ્યક્તિ જમી શકે છે અને જમવામાં પણ બહુ ક્વોલિટી સારી છે.
ખોડિયાર રેસ્ટોરન્ટના ઓનર છે વૈભવભાઈ આપણી સાથે. તો સર, પહેલા તો જે આપણે રેસ્ટોરન્ટ છે એમાં આટલું બધું અમે ક્રાઉડ જોયું, ખૂબ સારી રીતે તમે પ્રોવાઈડ જે કરો છો, એવી રીતે જે વ્યવસ્થા છે કેવી રીતે તમે કરો છો?
વ્યવસ્થામાં આપણે ત્રણ મેમ્બર છે ઘરના અને પ્લસ આપણે ફૂડ ને સર્વિસ બે વસ્તુઓ મેન્ટેન કરીને હાલે છે. કસ્ટમરને સર્વિસ પહેલાં મળવી જોઈએ અને ફૂડ પ્રોપરલી મળવું જોઈએ ડેઈલી માટે.
અને હાઇજેનિક એકદમ સર્વિસ છે અને તમારે વેઇટિંગમાં પણ ખૂબ જાજી વાર બેસવું નથી પડતું, ગમે એટલી ટ્રાફિક હોય. બીજા નંબરમાં સર, કે જે આપણે અહીંના જે બપોરની જે થાળી હોય, બરોબર, એનું પ્રાઇસ શું હોય?
છૂટક થાળી જમવા આવે તો 90 રૂપિયા રેટ છે અને પર ડેના પાસ સિસ્ટમ છે. આપણે અહીંયા 30 કૂપન આવે 1900 રૂપિયાના,
ઓકે, 1900 રૂપિયાના પાસ પણ અવેલેબલ છે.
એ 1900 રૂપિયાના 30 કૂપન આવે 63 રૂપિયાની પર પ્લેટ થશે. એ કસ્ટમર માટે આપણે બહાર પાડ્યું છે કે મતલબમાં કે રોજે રોજ અહીંયા ઓફિસ વર્ક કરતા હોય, પ્લસ અહીંયા સ્ટુડન્ટ હોય કે પછી ઇન્ડસ્ટ્રી વર્ક કામ કરતા હોય, એના માટે જઈને આપણે પાસ સિસ્ટમ અવેલેબલ આપી છે કે પર ડે માટે એ લોકોને 90 રૂપિયા ન પોસાય, એના માટે જઈને આપણે એવી સિસ્ટમ આપી છે કે 30 કૂપન આવે 1900 રૂપિયાના પર ડે માટે એ જમવા આવતા સ્ટુડન્ટ હોય તો એને 64 રૂપિયાની પર ડીશ પડે છે. એના માટે
અને સર, આપણે જે સ્વિગી છે, ઝોમેટોમાં આ પાર્સલ જે ડિલિવરી કરો એમાં કેવી રીતે છે?
સ્વિગી ઝોમેટો ઉપર આપણું અવેલેબલ રહે છે. એની સાદી થાળી 120 રૂપિયા છે, સ્વીટવાળી થાળી 135 રૂપિયા છે. પ્લસ 10 થાળી ઉપર આપણે ફ્રી હોમ ડિલિવરી આપીએ છીએ. અહીંયા હોટલ
ઓકે, 10 થાળી જે આપ જે પાર્સલ જે એને ડિલિવરી હોય એની રિક્વાયરમેન્ટમાં ફ્રી આપો છો એવું?
ફ્રી ડિલિવરી આપીએ. આખા રાજકોટમાં કોઈ પણ જગ્યાએ હોય 20 કિલો 15 કિલોમીટર સુધી આપણે એનો ચાર્જ નથી લેતા. પ્લસ 10 ડીશ ઉપર હોય તો, માનો કે 8 ડીશ હોય તો આપણે સર્વિસ નથી આપતા, કારણ કે સામે ન પહોંચાતું, એટલે 10 ડીશમાં આપણે
તો ફ્રેન્ડ્સ, આપ કોઈ બી જગ્યાએ રાજકોટમાં હો અને જો 10 ડીશની રિક્વાયરમેન્ટ આપને હોય તો રાજકોટના કોઈ બી જગ્યાએ એકદમ ફ્રી ડિલિવરી, બરોબર ને સાહેબ?
ફ્રી હોમ ડિલિવરી આપીએ છીએ.
ફ્રી હોમ ડિલિવરી. આપ ડિનર લ્યો છો અથવા લંચ લ્યો છો તો બપોરનો અને રાતે જમવાનો એક જ 90 રૂપિયા અનલિમિટેડ અને પાસ સિસ્ટમ 63 રૂપીઝમાં. તો અચૂકથી એકવાર આવજો. Most welcome, thank you.
મારું નામ દવે રાની પ્રેમજીભાઈ છે. અમે અવારનવાર અહીંયા જમવા આવી છીએ. બહુ જમવાનું સારું છે, મજા આવે છે જમવાની. તમે પણ આવો, ફ્રેન્ડ સર્કલ સાથે આવો જમવા. બહુ જ બેસ્ટ જમવાનું છે, સાદું ને સિમ્પલ જમવાનું છે, ગુજરાતી છે, કાઠિયાવાડી છે, જમવાની બહુ જ મજા આવશે.
મારું નામ મકવાણા ભગવાનજીભાઈ છે. હું અહીંયા જમવા આવું છું અવારનવાર, પણ અહીંયા જેવી ગુજરાતી જમવાની મજા આવે એવી એકેય જગ્યાએ આવતી છે નહીં. અમે વારંવાર ફ્રેન્ડ સર્કલ સાથે અહીંયા જમવા આવી છીએ, પણ એક જ એવું છે કે આ મવડી મેઇન રોડ ઉપર કે બહુ જમવાની મજા આવે છે.
મારું નામ નિકુંજ છે. 4 વર્ષથી જમું છું અહીંયા. જમવાની ક્વોલિટી એક નંબર છે, જમવાની મજા આવે છે, વસ્તુ બધી સારી એવી છે.
મારું નામ હિતેશભાઈ દેવમુરારી છે. હું અહીંયા વર્ષોથી જમવા આવું છું અને આના સ્વાદમાં અને ક્વોલિટીમાં કોઈ ફેર નથી. બેસ્ટ જમવાનું રાજકોટ માટે.
રેગ્યુલર 5-6 વર્ષથી જમવા આવું છું. અહીં ક્વોલિટીમાં કોઈ બાંધછોડ નથી. રોજ 6-7 જાતના શાક હોય છે, જમવાનું સારું હોય છે.
તો ફ્રેન્ડ્સ, આપણી જે ડીશ છે ઓલરેડી તૈયાર થઈને આવી ગઈ છે. તો પહેલાં તો આપણા યુટ્યુબના વ્યુઅર અને સબસ્ક્રાઈબર છે એમને ખવડાવો.
ફ્રેન્ડ્સ, હું મારા પર્સનલ હું તમને રિવ્યૂ કહેવા માંગીશ કે જો આપ રિયલ કાઠિયાવાડી ડીશનો જો સ્વાદ લેવા માંગતા હો તો એકવાર ખોડિયાર રેસ્ટોરન્ટ છે એની એકવાર અચૂકથી મુલાકાત લેજો. કેમ કે કઢી લગભગ મોટાભાગના જે રેસ્ટોરન્ટ હોય છે એમાં કઢી સાંજના સમય હોય છે, પણ અહીંયા મેં એક ટેલી કર્યું કે કઢી બપોરે પણ હતી. એટલે જે કોઈ લોકોને જો બપોરે કઢીનો સ્વાદ લેવો હોય તો કઢી તમને અહીં બપોરે પણ અવેલેબલ છે.
અવેલેબલ.
અને સર, આપણે મેં જોઈએ કે શાક જે આપણે સ્વિગીમાં જે અવેલેબલ હોય છે એમાં પણ અલગ અલગ એવી રીતે એમાં પણ પાર્સલમાં પણ અલગ અલગ હોય છે ને એવી રીતે.
હા, ચેન્જીસ થઈ જાય છે. બધા સબ્જી અલગ અલગ હોય છે, અલગ અલગ આપીએ 10:30 સુધી.
ઓકે. અને જો કોઈ આપણે મેરેજ હોય, કોઈ પાર્ટી હોય કે કોઈ ફંક્શન હોય, નાના મોટી જે પ્રસંગ હોય એના માટેનો કોઈ ઓર્ડર હોય તો આપ?
હા, લઈ શકીએ, લઈ છે, લઈએ છીએ. ઓર્ડર અવેલેબલ 50, 70, 100 મેમ્બરનો આપણે અહીંયા કન્ટિન્યુ આજે બી હતો 40 મેમ્બરનો, તો એવી રીતના કન્ટિન્યુ ચાલુ જ રહે છે. બર્થડે હોય કે કોઈ નાનું.
એટલે જગ્યા તો આપની વિશાળ છે કે એમાં હા 100 ઉપર તો ટેસ્ટથી લોકો આમાં આવી જાય.
125નું સીટિંગ છે આપણી પાસે અવેલેબલ. 125નું સીટિંગ, કેટરિંગ સર્વિસ બી છે.
અચ્છા
કેટરિંગ સર્વિસ આપણે પ્રોવાઈડ કરીએ છીએ. એના ઘર ઉપર કે મેરેજ હોલ હોય કે પાર્ટી પ્લોટ હોય, XYZ આપણે ફંક્શન કરીએ છીએ.
અચ્છા. તો આપ આપના કોઈ શુભ પ્રસંગ હોય કે વેડિંગ હોય કે પછી કોઈ બી એંગેજમેન્ટ કે કોઈ શુભ પ્રસંગ હોય કે કોઈ બી એવી રીતે નાના મોટું ફંક્શન હોય તો એના માટે આપ અચૂકથી મુલાકાત કરી શકો.
એંગેજમેન્ટ.
અને સર, આપણે અહીંયા જે પહોંચવાનું જે એડ્રેસ છે એ શું છે?
150 ફૂટ રિંગ રોડ છે, મવડી ચોકડી છે, બાપા સીતારામ ચોક તરફ જઈએ મવડી ચોકડી હતી એટલે
એટલે મવડી ચોકડીએથી જે આપણે બાપા સીતારામ સાઈડનો જે રોડ જાય છે,
આસ્થા હોસ્પિટલની એક્ઝેક્ટ સામે છે Khodiyar dining hall and catering આપણું.
અચ્છા, તો એક્ઝેક્ટ આસ્થા હોસ્પિટલ એની સામે જ છે Khodiyar dining hall and restaurant. તો આપ એકવાર જો કાઠિયાવાડી ખાણું હોય એનો એકવાર આનંદ લેવા માંગતા હોય તો એકવાર રિયલીમાં એકવાર જો એનો સ્વાદ લેવા માંગતા હોય તો એકવાર તમે અચૂકથી મુલાકાત લેજો. ધન્યવાદ. જો આ બ્લોગ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો આપ ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. નવા જ વીડિયો સાથે આપણે મળશું. Thank you, all the best.